હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે તો આપણે જવાના છે હનુમાન ગાળા, કેમ કે અમારા ગામના કરે છે હનુમાન દાદાના ત્યાં લોટ, તો ત્યાં જઈને મળીએ. આપણે આ રોડ, આ રસ્તો છે ખાંભાવાળો, ખાંભાથી બોરાળા, બોરાળાથી કદાચ એક કિલોમીટર કે અડધો કિલોમીટર થાવ ને એટલે જો અહીં આવશે આ બોડીઓ. આપણે આ હનુમાનગાળા આ તરફ જવા, બરાબર ને? આ છે આપણે ઉનાવાળો, બરાબર. એ પછી જો આ સાઈડથી જવાનું થાય આપણે. જોયું આ ગેર હો, જોયું? આ જો પાણી નદી ચાલુ થઈ ગયું. પગ અધર લેવા દો હે.
ઉતરી જાઓ.
નહીં.
બહુ ટાઢું પાણી હો.
ભાઈ, હા ભાઈ, આને જ કહેવા ગૈર તેને. બાકી હજી તો ખાલી એન્ટ્રી થઈ છે. જવા દે. ના, પણ આ આ ગાર હોય તો જો ગાડી લફરે પગા ઊંધા હાલ્યો. હે, હવે આ પગા આમાં ધીમે ધીમે હકાડું. આ ગાડી લફરે છે, બીજું કઈ નહીં. એટલે ભગાતા જ ગયા.
રમ રમાટી જાય હો પણ.
આ આ રસ્તો નતો પસંદ કરવા, ભગાતા ગયા ને એ રાખો છો. આ ઊંડું નો હોય થારું આમાં. ઉપર પાંચ તો સડાઈ દઉં, મરાઈ જાય. ઉભરા કેટલામાં છે? પહેલામાં જ છે.
પાણ કોઈ હો.
પાણો છે ને? હું પણ બંધ કર.
માંડ માંડ કાઢી, હજી તો ગારો તો છે જ. બરાબર.
આપણે હકીકતમાં બહુ ઓલા રસ્તે હાલવાનું હતું.
ક્યાં પણ આમ તો આમ ગાંડી ગેર સારી લાગે, પણ આ રસ્તામાં જ ગાડી કાઢવી ને તો એ બહુ ઓલું લાગે.
લોઢાના ઘેણા.
હા, એટલે ગાડી બંધ ન પડી જાય.
જો કેવી સારી સુવિધા, એ જયારે ગારા વાળા પગ થઈ ગયા હોય તો આમાં ધોઈ નાખવાના.
પણ આ આમ જો તો, હા જો તો,
આગળ તો આ નદી ધોઈ જ નાખવાના છે.
હા ધોઈ જ નાખવા છે. જો આ નદી આવી આમ જો, અને આ કાંઈ ઘટે ને હવે અહીં અહીં ઊભી જ રાખવી.
જો આ કેવી સારી સુવિધા.
જો
ઉભે
હવે આ જો ને જાય ને પાણી ધોમ ધોકર આમથી હાલે. જો
ના, આ ગારામાંથી ગાડી કાઢી છે માણ માણે.
હા ગેરી આ મેન આ બાકી. એ ભગાતા કેમ થાય?
ઓ આ તો ગારો તો તમે જવા જાવ એ લોકો.
હે તું પડતો નહીં હો, તું આ સાઈડ થી વયો જા.
હા તમે
આ ભગાતા કઈ બાજુ થી? આ બાજુ. જોની છે ને મજા. આ ડંકી કેટલા સમય પછી જોવા મળી. આપણે હનુમાન ગાળા પોગી ગયા છે ને જો અમારા સ્ટાફ ફંદો જાય છે થાળ લઈને હનુમાન દાદાના ડુંગરે, એટલે જાય છે હંડાની હારે. ગાંડા તો એકલા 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 એકલા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન.
કઈ અસર જ નાહી દુર્ગમ કાજ જગત.
રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હલો,
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ.
જય કાળ ભૈરવ દાદા. અઘરું છે હો, અઘરું છે બાપુ, એમ કહો. આમ ગીર ગીર કે જંગલ પણ એ આમ સારું લાગે, પણ સડીએ ને હાલીએ પછી ખબર પડે. કેમ બાપુ?
તો અમે નસુભાઈ તો ઉગાડે પગે જઈએ.
હે?
અમે નસુભાઈ ઉગાડે પગે જઈએ.
કોણ તમે?
જઈએ.
હું ઉઘાડે પગે આવ્યા?
તો સંપલ પહેર્યા વગર ને.
જોવાની.
નાથી સંપલ નથી.
જય હનુમાન દાદા. એમ આવ્યો પછી? હે? જય હનુમાન દાદા.
કંચન વરન વિરાજ સુવેશ, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ઓર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનેત કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરિ સિંહ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જલાવા, ભીમ રૂપ ધરિ અસુર સહારે, શ્રી રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષ ઉર લાયે, રઘુપતિ કીન્હી બહુત બડાએ, તુમ કાહુ કો ડરના, આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકત કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ
તમારી ગુણ લાગે.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે.
પાર્વતીના પ્યારા તમારી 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 ધૂન લાગે.
તારી ધૂન લાગી ભોળા. હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
બોલો હનુમાનજી
મહારાજ કી જય. જય જય શ્રી રામ.
હર હર
હર મહાદેવ. વાહ વાહ સુભાઈ વાહ. જય હનુમાન દાદા. હનુમાન દાદા ની
જય. બોલો હનુમાનજી મહારાજ કી બોલો હનુમાનજી મહારાજ કી
જય. જય.
આ ડબલમાં આવી જાવ આગળ સિંગલ
ડબલમાં ખોટાના પૈસા લાગશે પાછો ડબલ.
આ પાડે જ છે એક ભાઈ.
કેમેરામેન ફોકસ કરો.
અમે આવી ગયા છે હનુમાન ગાળા.
હું બાપુ?
હનુમાન ગાળા આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા.
વાહ ભાઈ વાહ.
ધુડિયા ગામ તરફથી.
જોવાની. ક્યાં?
ધુડિયા આગરિયા ગામ.
જો આ ભાઈ અમારે આગરિયાથી જો આવડે આ ભાઈ અમે આવ્યા છીએ હનુમાન ગાળા. જો અત્યારે આ ફોટોશૂટનું હાલે છે, બરોબર. જો હાંધા આ ફોટા પાડે છે, પણ આ તો હું વશમાં આવ્યો અહીંયા. જો જો આ અમારા ગામના દાદા છે, બરોબર. જો અત્યારે આવ્યા છે, બરોબર. દાદા, હનુમાન દાદાના દર્શન કર્યા દાદા?
જય હનુમાન ગાળા, હનુમાનજી મહારાજ
ની જય. વાહ દાદા વાહ.
વાહ ભાઈ વાહ.
અમારે આ લાઇટકા દાદા છે હો.
વાહ પ્રભુ વાહ.
વાહ.
છોકરો લાઈટ ગયો.
વાહ દાદા વાહ.
ધીમે ધીમે વરસાદ ચાલુ થયો છે, સાટા ચાલુ થયા છે. અને આવો જુઓ લોકેશન જુઓ તમે, જોવાની છે ને બાકી મજા ગીર હો. જોને આ મોર આવ્યો છે, જોની આ તો ભાઈ જંગલ જંગલ. જો ગીર, ગાંડી ગીર હો ભાઈ. હું કે ભગા
ગાંડી ગીર
જોયું? હા, આમાં થોડું કાંઈ ઘટે. જોની અત્યારે વરસાદ ચાલુ થયો છે ને આ અહીંયા નીચે પાછી આ નદી છે.
ઝરણો છે.
હા જો ને અમારે આ દાદા તો જો આ ચશ્મા પહેરે આમ તો જો રોઈ લે. અત્યારે ફોટોનું કામકાજ હાલતું અમારે, આ લાલા કા ફોટા પાડતા હતા.
આ પાછા મારા દીકરા દાંત કઢાવે તમને.
હે હાલો, આ દાદા અમારે હાલે ભગા ભગા હાલ તો અમારે દાદા આમ જાય છે બરોબર, ક્યાંક લઈ જાય છે. હવે જાય દાદાની ભરોસે. હવે દાદા ક્યાં હલવાડે ને થારું. જો ને આ જળ નામ જો તો ખરા, જો તો ઉપરથી આ આ પાણી પડે હો. જો જોવો ની આ જો ની આ ગામડાની મજા જો આ છે આમ જોવો ની એને પાણી લીલા લેર. ને અમારે આ દાદા કાંઈક જોવે છે, ત્યાં જઈએ છીએ બરાબર.
પાણી પડે એટલે શી હારો.
વાહ ભાઈ ઉભા રહો, કંઈક દાદા આશીર્વાદ આપે, કંઈક દેખાડે, કંઈક ખબર પડતી નથી.
શૂટિંગ લઈને બધું આપી દો.
હા હું
જય હો ગિરનારી,
વાહ દાદા, આ દાદા કાંઈક લાવ્યા છે પણ અહીંયા ઉધી જ લાવ્યા ભાઈ. હું દાદા તમે
જય હનુમાન ગાળાવા હનુમાનજી મહારાજ કે.
જય. હા
અહીંયા વેડો છે,
ઉભા રહેજો દાદા.
હું જાળવી ગયો.
હા હું હતું દાદા?
અહીંયા વેડો છે, ધૂણી હતી અહીંયા.
હા હા
અહીંયા બાપુ બેસતા
હા છે અત્યારે અહીંયા કાંઈ છે નહીં, સમય ઘણો થઈ ગયો હોય ને.
છે નહીં, સમય વધારે થઈ ગયો એટલે બધું લુપ્ત થઈ ગયું છે.
હા હા
બાકી અહીંયા ધૂણો હતો અને અહીં બાપુ બેસતા, બરોબર.
હા હા વાહ દાદા વાહ.
ચાલો, આમાં શિલાજીત આવે.
એમ?
હા, અહીંયા ઉપર બધે અત્યારે
હા પણ આ આમ તો આ કેટલો અધેરે છે, આ કેમેરામાં સરખો નથી દેખાતો.
આ આમાં શિલાજીત નીકળે છે, તો આમાં વાંદરા રેવા નીકળે છે, ખાય.
હા હા
અહીંયા આ બધું કાળા ડાઘ છે, બધા શિલાજીત ના.
હા
આ કાળો કાળો દેખાય ને, એમાંથી બધે શિલાજીત નીકળે.
હા આ આ ડુંગર છે આ બહુ અધેર, અહીંથી કેમેરામાં જ નથી દેખાતું.
જ્યાં આ માથેથી ભેંસ પડી.
આ ઊભા રહેતો દાદા, હું કે હું છો તમે?
ભરવાડ ભાઈઓ અહીંયા પૂજા કરતા અને ઉપર ભેંસો ઉતારતા હતા અને એની ભેંસ ત્યાંથી અહીં નીચે પડી તો એને કાંઈ ન થયું, ઊભી થઈને તરવા માંડી.
હા હા, એમ એટલે હા, એટલે પછી આવડા લોકો માલધારી માનતા રાખી છે કાંઈ એવું કહે છે?
એટલું દાદાનું સત છે. કાંઈ નહીં, એ પહેલેથી પૂજા જ કરતા એની, અને એની જ ભેંસ ઉપરથી પડી તો ઊભી થઈને તરવા માંડી.
હા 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 હા, કાંઈ ન થયું.
આ કેટલો ડુંગરો છે, આ અહીંયા ત્રણસો ફૂટ, ચારસો ફૂટ, ચારસો ફૂટ હશે.
આમ જોવો નહીં, પણ આમ જો આ આ કેટલા ફૂટ? હા જોવો ને, આમ જોવો ને, આ જો હજી તો આ કેમેરામાં તો નથી દેખાતું, જો આ કેટલું અધેર છે.
ઉપરથી ભેંસ પડી હતી.
બોલો
ઉપરથી વેહ આવે હેઠી.
બોલો, તો ભેંને કાંઈ ન થયું.
હા, ઊભી થઈને તરવા માંડી.
હા ભાઈ, આ એટલું દાદાનું હાથ છે.
એ એની સેવા કરી અને ફળી.
હા
એક જ દાદા એ હતા, એ એની પૂજા કરતા, બરોબર.
હા હા હા
અહીંયા દીવાબત્તીની પૂજા પાઠની કરતા અને પોતાનું મેસડું અહીંયા હતું એટલે ભેંસું ચરાવતા હતા.
હમ
ઉપરથી ભેંસ પડી આ અને ઊભી થઈને ચરવા માંડી, એને કાંઈ નહોતું, ટોકરે ન હોતી.
હા હા, વાહ ભાઈ વાહ, વાહ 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 હનુમાન દાદા.
એટલું દાદાનું સત છે.
જો આની નીચે આ નદી વહે જાય છે, બરાબર? કેમ કે આ પાણીનો અવાજ આવે કે આ ઝાડવા છે એટલે દેખાતું નથી, કેમ કે આ નીકળા સારે ફરતા ઝાડવા છે. જો જુઓ,
ઝરણું કહેવાય, ઝરણું.
હા ઝરણું ઉભો રે. હાલો ભાઈ, અમારે એક ભાઈ આવે છે. હાલ, આ આ શું કહેવાય આ નદીને કે ઝરણા?
ઝરણું કહેવાય, ઝરણા વહેતા જ રહે, ડુંગરમાંથી પાણી આવે.
હા, આ ડુંગરમાંથી આવે, બરાબર? કેમ કે આ આમાં ઝાડવા છે એટલે નહીં દેખાય, બરાબર? કેમ કે સારે ફરતા ભાઈ આ જંગલ કોને કહેજો, ગીર હો, એમાં પછી કાંઈ ઘટે, પણ મજા છે આમાં હો. ને આપણે તો ઘણી વાર આવ્યા છીએ, પણ આઠમ પછી તો આવો તો કાંઈક નજારો અલગ જ હોય. અત્યારે તો અમે દર્શન કરી લીધા છે હનુમાન ગાળાવાળા હનુમાન દાદાના, ને હવે જઈએ છે નીચે, ને હવે પ્રસાદી લેવું, બરાબર? હનુમાન દાદા નહીં, હા, જો હવે જઈએ છીએ.
જય.
ભગા, આ સડવામાં થોડું કેવરાવે અમારી દેવાને તો, તમારે તો કાંઈ વાંધો ન આવે, કેમ કે ઉતરવામાં તો જો ગાડી એમ બ્રેક મારવી પડે એમ તઈ માંડ રે એવું છે જરાક.
ડુંગર ચડી થોડોક બ્રેક રાખવી પડે.
હા, ચડવામાં અમારે તકલીફ ક્યારે આવે, તમારે ન વાંધો આવે તો હજી આ ડુંગર કાંઈ એટલે બધા આપણે હનુમાન દાદાના દર્શન કર્યા એટલે બધા કાંઈ ઓછો વાંધો છે, કેમ કે એટલે બધા અધે નથી એટલે કાંઈ વાંધો નહીં, નકર તો ભાઈ આપણે તો પોરા ખાવા પડે. અમારે ભગાને કાંઈ વાંધો ન ભગાતા તમારે કાંઈ વાંધો આવે?
કાંઈ વાંધો ન આવે, એટલે શું વાંધો.
હા હા, એટલે ભગાતા કે એટલે હું વાંધો આવે એ વાત હાચી હો.
આમાં
ઝાડવા રોપડા ઘણી
પણ હોય જ ને, કેમ કે આ આ પાછું શું છે, આ ઝાડવા ઓળખતા હોય ને તો કામ નામ. જો ને આમાં કાંઈ દેખાય, જો ને આ જો ને ઝાડવા સિવાય કાંઈ દેખાય જો ને.
બધી વનસ્પતિ જ
હા, વનસ્પતિઓ પણ આમાં ભગા, હા હા ભગાતા ઓળખે કે તો થાય, નકર તો આમાં જો ને આ કયું ઝાડવું આપણને થોડી ખબર હોય.
વળતી
હવે છેલ્લે વધ્યા અમે ચાર જણા, બીજા તો હંધા ક્યારના થાળ જવારાય ને વૈયા ગયા છે. લગભગ પ્રસાદી હોત લઈ લીધી છે ને અમે હજી તો અહીંયા આટા મારીએ. જો હવે જો પાણી હવે દેખાય. આ ભગાતા પાણી ટાઢું એમ હોય.
આજુ પાણી અમૃત જેવું.
હા, સાચી વાત, મીઠું એટલું હોય પાછું. જોવાની આ જોવાની હતા આ પથ્થરથી જોવાની આ ઘર જ બનાવ્યા જોવાની. જોવો હવે આ બનવાથી શું થાય એ તો નથી ખબર, પણ આ લોકો જો આ એવું છે જો અને આમાં માલ ઢોરને થોડુંક કાંઈ વાંધો આવે, ભેહું ને સરવાનું. જો તો ખરા હવે તમારા સંપલાય લફરવા મળ્યા. અત્યારે તો બધા ગયા છે ને હવે વધ્યા અમે ચાર, જાય છે ધીમે ધીમે. પેલા કે શું છે એ પેલા મને કે, પછી બતાવું.
ગુંદર છે, ગુંદર લાડુ.
હા હા આમ જો આ ગુંદર જો, એટલે કહો આ આ તો જોવા ઘણું મળે, પણ આપણે એમનો વૈયા જાય હાલ્યા જાય. જો ને આ કેટલો ગુંદર છે જોવાની, જોવાની છે ને ગુંદર.
થાળી લઈને ગયા તે કાનું નક્કી થોડું છે.
હું લઈને વૈયા જાય.
થાળી લઈને ગયા તે.
એ તો ના પડી છે મહારાજ.
વિપલા તો જ લે લે, મારે હેઠું છે ખબર આવડો. હા ભાઈ લે લે, માના માનામ દીધા. લે લે, એમ નહીં એમ નહીં, હેઠું હેઠું મરજો કવરે. આમ જો, પણ તારું હેઠું હું કાંઈ. હમ હમ
ઘોડી આગળિયાથી અમે બધા ભાઈઓ મિત્ર સર્કલ સાથે પધાર્યા છીએ.
હમ
અમારે હનુમાન દાદાનો નાનો થાળ રાખેલો છે, હનુમાન ગાળા ગીરમાં.
હનુમાન ગાળા. વાહ દરબાર વાહ વાહ ભાઈ.
બધા ભાઈઓ અહીંયા પધારો.
પ્રસાદી લેવા બેસી ગયા છે જો.
આ તો ખૂટું પેલા.
અને અહીંયા થાળીઓ ધોવાનું છે, આગળ ધોઈ કાઢવીને પછી તો આમ લઈ જવાના. એટલે ભગા અહીંયા મધ જો, અહીંયા મધ બેઠું છે, દેખાડો આગળ ઝૂમ કરી. જોવાની કવડું છે, એટલે આ બહુ ઊભો ન રહેવાય, નકર ભાઈ રીહમાં આવ્યું તો વાટ લાગી જાય. અરે બાપુ જો આવ્યા છે બરાબર, હવે હંધા પ્રસાદી લઈને જો આ વાસણ મૂકવા જાય છે, બરાબર ને બાપુ?
બરોબર, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. જોવાની એમાં દુલાતા
ઓલી બાજુ ગાય ની કાપી જાય છે. જોજો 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 જોજો.
એટલે
બસ એલા.
હા ડ્રાઈવર, હા હા ડ્રાઈવર, હા.
હા હા મોત. અમારે ભગત આવે છે આ કિસડમાં. જો જો વાહ ભગાતા. એટલે
ભારે ઊંડો ખાડો તો હતો. હા જો ને, ઈ કાન અહીંયા પીડા.
ના આવે ના, શું કરે આગળ પણ લે એમ આ જો ને ગારો ગારો જ એવો છે તો શું કરે?
હા, છે વાત છે. એ વરસાદ થાય એટલે ને પપ્પા,
કહીએ ને આ ધીમો ધીમો વરસાદ હોય ને એટલે હા તો ધોવાઈ જાય, સમજો ને.
ફાસ હોય તો આગળ બધું ધોવાઈ જાય.
પાછું એ
જોઈ જો,
રોડેથી આ સાઈડ કાઢ્યું ને ફ્રી પડે.
ત્યાં વચમાં ગારો હોય ને એટલે
આમાં જો સામું વાહન મળ્યું એટલે હા, એટલે કેવરાવે કેમ પછી આ આ સાઈડ લઈ જવી પડે ને.
એટલે પૂરું, એટલે પાછી વાળવી પડે ને.
હવે આમાં કેમ લઈ જવી? જો નહીં, જો નહીં, માણી એક તો આ સાઈડે આવ્યા હોય
જો નદી માં બધું ગારો ધોવાઈ જાય. હા, શું છે આ ઢાળ ભર્યું બહુ કેવર આવે.
એટલે હું આ તો ભગાતા ગયા રમ રમાટી જો નહીં.
હા, પગા તને જાળવ છો.
બસ આજ માટે એટલું જ હતું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.